નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો બાજ નજર. મિત્રો, આપણે ત્યાં એક એવું ક્ષેત્ર છે જેમાં ખૂબ જ ચોકસાઈપૂર્વક આયોજન કરવામાં આવે, પૂર્વ આયોજન કરવામાં આવે, કંઈ કામ પાડતા પહેલાં તેની વ્યૂહરચનાઓ ગોઠવવામાં આવે, અનેક લોકોની બુદ્ધિમત્તાનો તેમાં ઉપયોગ કરવામાં આવે અને અથાગ મહેનત કરવામાં આવે. આપણે રાજકારણની વાત કરી રહ્યા છીએ, આપણે પસંદ કરીએ કે ના કરીએ, પરંતુ રાજકીય ક્ષેત્ર એવું છે જે સંપૂર્ણ સમર્પણ ભાવ સાથે કામ કરે છે. ભલે તે પોતાના ફાયદા માટે હોય, પરંતુ રાજકીય લોકો અને રાજકીય પક્ષો તેમના કોઈ પણ કામમાં સો ટકા સમર્પિત થઈ જાય છે અને સો ટકા મહેનત કરી બતાવે છે. દરેક રાજકીય પાર્ટીઓ કોઈ પણ ચૂંટણી પહેલાં અદ્ભુત વ્યૂહરચનાની રચના રચના કરે છે. તેમાં અસંખ્ય લોકો પોતાનો શ્રમ આપે છે, પોતાનો સમય આપે છે. બુદ્ધિમાન લોકો તેની વ્યૂહરચના ગોઠવતા હોય છે અને પૂર્વ આયોજનની બાબતમાં રાજકીય પક્ષો અને રાજકીય વ્યક્તિઓની તોલે કોઈ ના આવે. આજે આપણે વાત કરવી છે ગુજરાતની. ગુજરાતમાં આગામી દોઢ બે વર્ષની અંદર વિધાનસભાની ચૂંટણીઓ આવવાની છે, ત્યારે રાજકીય પક્ષોની અંદર અત્યારથી જ ગોઠવણ, આયોજન અને જે તે સમયની વ્યૂહરચના ગોઠવાઈ રહી છે. એક દોઢ બે વર્ષની અંદર ગુજરાતમાં જ્યારે વિધાનસભાની ચૂંટણી આવશે ત્યારે હવે ત્રણ મુખ્ય રાજકીય પક્ષો, ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, ત્રણેય પાર્ટીના નેતાઓનું મનોમંથન ચાલુ થઈ ગયું છે. તે આપણને સ્પષ્ટ રૂપે દેખાઈ આવે છે. જનતાના મનમાં પોતાની જગ્યા કેવી રીતે બનાવવી, સાચી ખોટી વાતોને સ્થાપિત કેવી રીતે કરી દેવી અને કોઈ અન્યના કામોનો જસ પણ પોતે કેવી રીતે લઈ લેવો અને પોતે ન કરેલા કામોમાંથી તેનો બચાવ કેવી રીતે શોધી લેવો, તેની એક એક આખું બહુ વિશાળ આયોજન થાય અને ત્યારે આ ચૂંટણીઓ લડાતી હોય છે. હવે ગુજરાતની ચૂંટણી નજીકના ભવિષ્યમાં છે. આમ તો દોઢ બે વર્ષની વાર છે, પરંતુ બે વર્ષ રાજનીતિમાં અને ખાસ કરીને વિધાનસભાની ચૂંટણી હોય, જ્યારે એક ગુજરાત જેવા મહત્વના રાજ્યની અંદર સરકાર બનાવવાની વાત હોય, ત્યારે દરેક રાજકીય પક્ષ પોતાની એડી ચોટીનું જોર લગાવી દે છે.
અને જ્યારે હરીફ એક કે બે કરતાં વધારે હોય ત્યારે મતોનું વિભાજન થવાની શક્યતા હોય ત્યારે તેમની મહેનતમાં અસંખ્ય ગણો વધારો થતો જોવા મળે છે. અવનવા રાજકીય સમીકરણો ગોઠવાય, સામાજિક સમીકરણો ગોઠવાય, જ્ઞાતિના સમીકરણો ગોઠવાય, આવું આપણને જોવા મળશે અને તેની શરૂઆત થઈ ગઈ છે. હવે વાત ગુજરાતની અંદર ત્રણ મુખ્ય રાજકીય પક્ષો. ભાજપ સત્તાધારી પાર્ટી છે, છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપ ગુજરાતમાં શાસનમાં છે. બીજા નંબરે કોંગ્રેસ અને ત્રીજા નંબરે આમ આદમી પાર્ટી, જેનો હવે ઉદય થઈ ચૂક્યો છે એમ આપણે કહી શકીએ. આ ત્રણેયના પ્રદેશ પ્રમુખો જોવો તો ઓબીસી સમુદાયમાંથી આવે છે. હવે આ જ્ઞાતિનું રાજકારણ આવી ગયું. દરેક પાર્ટી પોતાની વિચારધારાની વાત કરશે, દરેક પાર્ટી વિકાસની વાતો કરશે અને અંતે જ્ઞાતિવાદ અને જાતિવાદના સમીકરણોને આધારે સોશિયલ એન્જિનિયરિંગ કરી અને સત્તાની સમીપ પહોંચવાની તે કોશિશ કરશે. ગઈકાલે ભાજપમાં સી આર પાટીલ પછી હવે જગદીશ પંચાલ એટલે કે જગદીશ વિશ્વકર્મા ભાજપના પ્રદેશ પ્રમુખ બન્યા છે. તે આ કડીનો જ એક ભાગ છે. કોંગ્રેસમાં પણ અમિત ચાવડા પ્રદેશ પ્રમુખ છે, તે પણ ઓબીસી સમુદાયમાંથી આવે છે. અને આમ આદમી પાર્ટીની અંદર ઈસુદાનભાઈ ગઢવી એ પણ ઓબીસી સમુદાયમાંથી આવે છે. એટલે એક આ ઓબીસી સમુદાયના મતોને અંકે કરવાની વાત અત્યારે રાજકીય પક્ષોની અંદર અને ઓબીસી સમુદાયનું મહત્વ ગુજરાતમાં કેટલું છે તે વાત પ્રતિપાદિત થઈ રહી છે. હવે આવશે સંગઠન સ્તરે અન્ય હોદ્દાઓ, જેમાં અન્ય જ્ઞાતિના જે જે જ્ઞાતિનો જેટલો સ્ટેક હશે, જેટલું તેમનું વર્ચસ્વ હશે તે પ્રમાણે તેમને મહામંત્રી, ઉપપ્રમુખ વગેરે, સંગઠન મંત્રી વગેરે હોદ્દાઓની ફાળવણી થશે. બદલાશે શું? તો જે તે રાજકીય પક્ષની અંદર જે પ્રદેશ પ્રમુખ નિવૃત્ત થાય તેની પછી નવા પ્રદેશ પ્રમુખ આવે એટલે તે પોતાના કાર્ય પદ્ધતિ અનુસાર કામ કરશે. એટલે જે સ્થાપિત થઈ ગયેલા સંગઠનમાં લોકો છે તેમની ફેરબદલી કરવામાં આવશે. એટલે ત્યાં પણ પાક પક્ષની અંદર આંતરિક રીતે સમીકરણો બદલાશે. એક ઉદાહરણ જોઈએ કે ગુજરાતની અંદર ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે, તો ભાજપના કાર્યની રીતિનીતિથી ઘણા લોકો નારાજ હોય. એ નારાજ લોકો હોય તે સ્થાપિત નેતાઓને કારણે હોય, કારણ કે તેમની નીતિ રીતિ કદાચ તેમને પસંદ ન હોય, ઘણાને હોય, ઘણાને ના હોય.
જેના કારણે અનેક લોકો નારાજ થઈને બેઠા હોય. હવે નવા પ્રદેશ પ્રમુખ આવતા તેમાં આમૂલ પરિવર્તન આવશે. તેમની અંદર તેમના તેમની કાર્ય પદ્ધતિ અલગ અલગ હશે, તેમનું આખું જે સ્ટ્રક્ચર હશે ઉપપ્રમુખથી માંડીને જિલ્લા લેવલ સુધીનું તે અલગ બનશે અને અલગ રીતે કામ કરશે. હવે જે સ્થાપિત થઈ ગયેલા છે કે જે મોવડી મંડળના નજીકના માણસો છે તેઓ હવે દૂર થશે અને નવા નવા મોવડી મંડળની અંદર નવા માણસો તેમની નજીક આવશે, એટલે તેમનું મહત્ત્વ વધશે. આમ જનતાને એક નવું નવીનતાનો આભાસ થશે અને આવું દરેક રાજકીય પક્ષો કરે છે. આમ કરીને સત્તા મેળવવા માટેનો એક પ્રયાસ થશે. એટલા માટે હવે જગદીશ વિશ્વકર્માજી નવા પ્રદેશ પ્રમુખ ભાજપના બન્યા છે. તેમની ઇમેજ સાફ સુથરી અને ખૂબ સરળ અને બુદ્ધિમાન વ્યક્તિની છે. આમ આદમી પાર્ટીના પ્રમુખ છે ઈસુદાનભાઈ ગઢવી, તે પણ ખૂબ પ્રખર વિદ્વાન અને પત્રકાર રહી ચૂક્યા છે. તેમણે તેમની કુશળતા સાબિત કરી દીધી છે અને અમિત ચાવડા પણ ખૂબ પીઢ નેતા છે. એટલે આ વખતે વિધાનસભાની અંદર આ ત્રણેય બળિયા માથે વળગવાના છે, ત્યારે ગુજરાતની જનતા અવનવા દાવપેચ જોશે અને તેમાંથી ગુજરાતની જનતા પોતાના પોતાની સરકાર નક્કી કરશે. એટલે આગામી દિવસોમાં આપણને હજુ ઘણું જોવા મળવાનું છે, પરંતુ આ એક ગંજીપો ચીપાવાની શરૂઆત થઈ ગઈ છે અને હવે હોદ્દાઓની વહેંચણી અલગ અલગ રીતે થશે. જેમ જેમ સમય પસાર થતો જશે તેમ તેમ આયારામ, ગયારામ અને રમતારામની પણ લોટરી લાગવાની છે. એક પાર્ટીમાંથી બીજી પાર્ટીમાં કૂદી જશે. જેમ જેમ ચૂંટણી આ નજીક આવશે તેમ સંતુષ્ટ અને અસંતુષ્ટ લોકોનું એક પ્રવાહ અલગ અલગ દિશામાં ફરતો જોવા મળશે. પોતાની પાર્ટીથી અસંતુષ્ટ હશે તે બીજાની પાર્ટીમાં ઘૂસી જશે અને જો તે મહત્વનો વ્યક્તિ હશે તો રાત્રે આવેલો હશે ને સવારે તેને ટિકિટ મળી જશે, અને જે જો તે મહત્વનો નહીં હોય તો તેની કોઈ નોંધ સુદ્ધા નહીં લે. એટલે આ રાજકારણ છે, આવું દાયકાઓથી થતું રહે છે. આપણી ઈચ્છા એવી છે પ્રજાની કે આ રાજનીતિ તો એની રીતે ચાલે, પરંતુ જે કોઈ ઉમેદવાર આવે તે જનતાના હિતમાં પણ કામ કરે, એમની રાજનીતિ કરે તે તેમને મુબારક છે, તેમના સિદ્ધાંતો તેમને મુબારક છે, તેમની વિચારધારા તેમને મુબારક છે, પરંતુ ગુજરાતના હિતમાં કામ કરે તેવા લોકોની સરકાર આગામી સમયમાં બને તે ખૂબ જરૂરી છે. જનતાએ પણ કોઈ પણ પ્રલોભનો, કોઈ પણ ભાષણોથી પ્રભાવિત થયા વગર, કોઈ જ્ઞાતિ જાતિના ચક્રવ્યૂહમાં ફસાયા વગર, કારણ કે પછી જનતાએ પાંચ વર્ષ તેના પરિણામો ભોગવવા પડે છે. એટલા માટે હવે આગામી દિવસોમાં ગંજીપો ચીપાઈ ગયો છે, વ્યૂહરચના પોતાની રીતે ગોઠવાવા માંડી છે. એક હિન્દી છે કે આરંભ હે પ્રચંડ, હવે આ આરંભ થઈ ગયો છે ચૂંટણીનો, તો જોવાનું જ રહેશે કે કોનો ઘોડો આમાં વિનમાં જશે. જય હિન્દ, જય ભારત.